ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ અને બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષાઓ સત્તાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થનાર છે, જેને લઈને ભરૂચ જિલ્લામાં પરીક્ષાઓ સંપૂર્ણ સુચારુ રીતે યોજાય અને વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષામાં ભાગ લે અને પરીક્ષાઓ શાંતિમય, તણાવમુક્ત વાતાવરણમાં સંપન્ન થાય તે માટે શિક્ષણ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં સત્તાવીસમી ફેબ્રુઆરીથી દસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલનાર છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ સત્તાવીસમી ફેબ્રુઆરીથી થઈને સત્તરમી માર્ચ સુધી ચાલનાર છે. ત્યારે જિલ્લામાં ધોરણ દસમાં બાવીસ હજાર પાંચસો ત્યાસી વિદ્યાર્થીઓ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આઠ હજાર એકસો ચોપન તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ત્રણ હજાર અડતાલીસ મળી તેત્રીસ હજાર સાતસો પંચ્યાસી પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. આ અંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે જણાવ્યું હતું કે બોર્ડની જાહેર પરીક્ષાઓ દરમિયાન કુલ પાંત્રીસો સિત્તોતેર સ્ટાફ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે ખડેપગે રહેનાર છે. આ સાથે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓની ખાસ તકેદારી રાખવામાં આવી છે. બોર્ડની આ જાહેર પરીક્ષાઓમાં તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલ છે, જેથી ગેરરીતિ કરનાર કે કરાવનાર કોઈપણ વ્યક્તિ કેમેરામાં કેદ થશે અને કેમેરાના ફૂટેજના આધારે આવી વ્યક્તિઓ સામે નિયમોનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવનાર છે. વધુમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી કોઈ જરૂરિયાત જણાય તો પ્રાથમિક સારવાર માટેની જરૂરી તમામ દવાઓનો પૂરતો જથ્થો પણ પરીક્ષા કેન્દ્રો ખાતે આરોગ્ય વિભાગ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે. જ્યારે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા એક નવી કામગીરી કરાઈ છે, જેમાં વિદ્યાર્થીઓને તેમની હોલ ટિકિટ સાથે એક ક્યુઆર કોડ પણ આપવામાં આવશે, જેમાં તેઓ મોબાઈલ એપથી તેમના પરીક્ષા કેન્દ્ર પર આસાનીથી પહોંચી શકશે. આ સાથે તેમણે માતા પિતાઓને હેલ્મેટ ફરજિયાત પહેરવા પર અપીલ કરી હતી. સાથે જિલ્લાના તમામ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
જી.
નમસ્કાર. ભરૂચ જિલ્લામાં માર્ચ બે હજાર પચીસ SSC અને HSC પરીક્ષા જે યોજાવા જઈ રહી છે તેની સમગ્ર પૂર્વ તૈયારીઓ સંપૂર્ણ થઈ ગઈ છે. ગઈકાલે જિલ્લાની સંકલન સમિતિની બેઠક પણ યોજાઈ ગઈ. અગિયારમી તારીખે અમે તમામ કેન્દ્ર સંચાલકો સાથે મીટિંગ કરી અને તેઓને જરૂરી માર્ગદર્શક સૂચનાઓ પણ આપી દીધી છે. SSC ની પરીક્ષા સત્યાવીસ બે થી શરૂ થઈ અને દસ ત્રણ સુધી ચાલશે. HSC સામાન્ય પ્રવાહની અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ સત્યાવીસ બે પચીસ થી શરૂ થઈ અને સત્તર બે પચીસ સુધી ચાલવાની છે. આ સમગ્ર પરીક્ષા માં SSC માટે બત્રીસ કેન્દ્રો છે અને HSC માટે સોળ કેન્દ્રોનો ઉપયોગ થશે, જેમાં કુલ એકસો ને એકત્રીસ બિલ્ડિંગનો વપરાશ થશે.
દરેક પરીક્ષા માટે ઓબ્ઝર્વર અને સરકારી પ્રતિનિધિની નિમણૂક કરી દેવામાં આવી છે. સરકારી પ્રતિનિધિઓ સાથે આજે અમારી મિટિંગ થશે, એમને માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવશે. ઓબ્ઝર્વર કલેક્ટર શ્રી એ નિયુક્ત કર્યા છે, નિયુક્ત કરેલા સરકારી પ્રતિનિધિ છે અને એ લોકો સરકારના પ્રતિનિધિ તરીકે તમામ કેન્દ્ર ઉપર તમામ પરીક્ષા દરમિયાન ઉપસ્થિત રહેશે અને સરકારના પ્રતિનિધિ તરીકે પરીક્ષાનું દેખરેખ કરશે. સીસીટીવીની ચકાસણી તમામ કેન્દ્રોમાં થઈ ગઈ છે. તમામ કેન્દ્રોમાં સીસીટીવી ખૂબ સુચારુ રૂપે ચાલે છે. ગઈકાલે ડીજીવીસીએલ, એસટી ના પ્રતિનિધિ અને પોલીસ વડા સાથે પણ ચર્ચા કરવામાં આવી છે અને પરીક્ષા દરમિયાન વીજળીનો પુરવઠો ખોરવાય નહીં, ટ્રાફિકની વ્યવસ્થા જળવાઈ રહે અથવા તો કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં અટવાય નહીં એ માટે જરૂરી સૂચનાઓ પણ પોલીસ અધિકારી શ્રી દ્વારા આપી દેવામાં આવી છે. એસટીના રૂટ માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓની જરૂરિયાત અને પરીક્ષાના સમય પ્રમાણે એસટી રૂટનું સંચાલન કરવા માટે માનનીય કલેક્ટરશ્રીએ સૂચના આપી છે. ખાસ કરીને બધા સાથે મળીને બાળકોને અગવડ ન પડે એ રીતે આ પરીક્ષા લેવાનું આયોજન અમે ગઈકાલે પૂર્ણ કર્યું છે. પરીક્ષા જ્યારે થઈ રહી છે ત્યારે વાલીઓ જોગ મારો એક ખાસ સંદેશ છે કે બાળકને ટકાવારી માટે કે વધારે સારું પરિણામ લાવવા માટે હવે છેલ્લા દિવસોમાં જરાય પ્રેશર કરશો નહીં. બાળકને એકદમ હેલ્ધી વાતાવરણમાં, તંદુરસ્ત વાતાવરણમાં પરીક્ષા આપે એ જરૂરી છે. ખાસ યાદ રાખવું ઘટે કે બાળક જરૂરી છે, પરીક્ષા નહીં. આપને જરાય પણ એવું લાગે છે કે બાળક ડિપ્રેશનમાં છે કે ચિંતામાં છે કે ગુમસુમ થઈ ગયું છે, તો આપ તરત જ અમારી આત્મવિશ્વાસ હેલ્પલાઇન ઉપર નંબર નંબર ડાયલ કરી શકો છો અથવા મને સીધો સંપર્ક કરશો તો પણ કોઈ પણ પ્રકારની સાયકોલોજીકલ કે ક્લિનિકલ મદદ તમને મારા તરફથી મળી જશે. બાળકોને મારો ખાસ સંદેશ છે કે આ પરીક્ષા જીવનની આખરી પરીક્ષા નથી. તમારી માત્ર સ્કિલ અને તમે કેટલું જાણો છો એ જ માપન આમાં થશે અને પરીક્ષામાં જે કોઈ પણ અધિકારીઓ કે જે કોઈ પણ શિક્ષકો તમને દેખાય છે એ તમારી સગવડતા માટે છે, તમારા ઉપર વોચ રાખવા માટે નથી. માટે બિલકુલ નિશ્ચિંત મને બિલકુલ નિશ્ચિંત, બેફિકર થઈ અને આપ પરીક્ષા આપો. તમને બધાને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.